વડોદરાના માંજલપુરમાં આવેલ પ્રસિદ્ધ જલારામ મંદિર ખાતે ની સહાય બ્લાઇન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા નવા વર્ષની ઉજવણી નિમિત્તે વિશેષ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. વર્ષના અંતિમ દિવસે જૂના વર્ષને વિદાય આપી અને નવા વર્ષનું સ્વાગત કરવા માટે સંગીત સંધ્યા, સંગીત સ્પર્ધા અને ભોજન સમારોહ યોજાયો હતો, જેમાં દિવ્યાંગ કલાકારોએ પોતાની સંગીત પ્રતિભાનો મનોમોહક પરિચય આપ્યો હતો. સંગીત સ્પર્ધામાં પ્રજ્ઞાચક્ષુ ભાઈ બહેનોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ પોતાની છુપાયેલી શક્તિઓનું પ્રદર્શન કર્યું હતું, જેને ઉપસ્થિત શ્રોતાઓએ તાળીઓના ગડગડાટથી વધાવી લીધું હતું. ટ્રસ્ટના હોદ્દેદારોએ જણાવ્યું કે આવા કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ દિવ્યાંગ વ્યક્તિઓને સમાજની મુખ્યધારામાં જોડવાનો, તેમના જીવનમાં આનંદ, આત્મવિશ્વાસનો સંચાર કરવાનો છે. જલારામ મંદિરના પવિત્ર પરિસરમાં યોજાયેલા આ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ માટે યાદગાર બની રહ્યો હતો.
31મી ડિસેમ્બર એટલે વર્ષનો છેલ્લો દિવસ, વર્ષની વિદાય અને આવતા વર્ષનું અમે સ્વાગત કરવા ની સહાય બ્લાઇન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરેલ છે જલારામ મંદિર ખાતે, માંજલપુર. એમાં એક ભજન હરીફાઈ, સંગીત સંધ્યા, અંતાક્ષરી, અલ્પાહાર અને ઇનામ વિતરણ. આ કાર્યક્રમ સમાજ માટે પ્રેરણા છે, કારણ કે જે ખૂબ ખૂણામાં દિવ્યાંગો, અંધજનો બેઠા હોય અને નિરાશ થઈને, એવા લોકો માટે અમે આ કાર્યક્રમ કરેલો છે. વિશ્વ જ્યારે 31મી ડિસેમ્બર ધામધૂમથી ઉજવતી હોય અને આ નિરાશામાંથી અજવાળામાં બહાર આવે અંધજનો અને એમને આનંદ મળે એ રીતનો અમે આ કાર્યક્રમ કરેલ છે.
શું બીજું લોકોને શું કહેવા માંગશો?
સમાજને અમે સૂચન કરીએ કે આવી વ્યક્તિઓને જો આગળ લાવીને મદદ કરે તો એ લોકોમાં જે નિરાશા છે એ દૂર થાય અને સમાજના જે આર્થિક વહન છે એ ખરેખર સારા માર્ગે વપરાય. એટલે આવી વ્યક્તિની મદદ કરીને સમાજે પ્રેરણા પૂરી પાડવી જોઈએ, કંઈક આપીને આનંદ આપવો જોઈએ એમને મદદ કરીને.